ઉપલેટા કિલ્લોલ શાળા ખાતે વિજ્ઞાન મેળો પ્રદર્શન યોજવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવી અને પ્રદર્શિત કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં એક એક બાળક જાણે કે એક એક સર્જક હતું એક એક બાળક જાણે કે એક એક શિક્ષણ પ્રેમીને કેળવણીકાર હતું અને એક મેડિકલ કોર્નરમાં જાણે કે એક એક બાળક ડોક્ટર હતો શાળામાં ફૂડ ઝોન માં શાળા સિવાયના જોડાયેલા અનેક લોકોએ પણ લાભ લીધો સ્વાદ માણો વિજ્ઞાન ઝોન ફાસ્ટ ફૂડ ઠંડા પીણા વેચાણ કરેલ જે લોકો પ્રયોગ જોવા આવે તે લોકો ત્યાં જ નાસ્તા પાણીની વ્યવસ્થા રાખીલ હતી અને સ્કૂલ ની અંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી આજે કિલોલ શાળામાં વિજ્ઞાન દિવસ નિમિત્તે બાળકોએ સરસ મજાના પ્રોજેક્ટ કર્યા છે વિજ્ઞાન મેળા નિમિત્તે સરસ મજાનો ફૂડ ઝોન નું આયોજન કરેલું છે જેમાં પાણીપુરી છે દાબેલી છે ગ્રીન જ્યુસ છે ફ્રુટ ડિશ છે અને બાળકો એક સરસ મજાના એન્જોય થયા છે કેટલા બધા વાલીઓ છે કે જે સરસ મજાનું બધું જોવા માટે અહીં આવ્યા છે આ પ્રોજેક્ટ ના માટે તમે શું કહો છો કે કેટલા બાળકો આવ્યા છે અને કેટલા વાલીઓ આવ્યા છે બોલો ઘણા બધા વાલીઓ છે અને કેટલા બધા બાળકો મારી સ્કૂલ કરતા પણ એના ફ્રેન્ડ સર્કલ ના કેટલા બધા બાળકો છે કેટલા બધા વાલીઓ આવ્યા છે કે જે બાળકો પોતાના માસીને ફઈને ઘણા બધા લોકો ને સાથે લઈને અહીંયા જોવા માટે આવ્યા આજે વિજ્ઞાન મેળા નિમિત્તે અમે આર્ટ એન્ડ ક્રાફ્ટ

ઘણી બધી રમવાની વસ્તુઓ છે એ પણ બાળકોએ બનાવેલી છે જે લેવા માટે ઘણા બધા પણ આવે છે અને બાળકોનો ઉત્સાહ વધારવા માટે ખરીદે છે પણ વસ્તુ તો આમ જ વિજ્ઞાન મેળા માટે અમે ક્રાફ્ટ વિભાગનું આયોજન કરેલું છે અને આજે વિજ્ઞાન મેળો અમે યોજ્યો છે વિજ્ઞાન દિવસ નિમિત્તે તો બાળકોએ ખૂબ જાત જાતની વિવિધ પ્રયોગો કર્યા છે જેમાં ડ્રોસો જેટલા પ્રયોગો છે એવી રીતે ફૂડ ઝોન પણ રાખેલું છે જેમાં અવનવી વાનગીઓ છે અને એવી રીતે ક્રાફ્ટની પણ અનેક કૃતિઓ બાળકોએ બનાવીને રજૂ કરી છે આજે ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે બાળકોએ બધું પ્રોગ્રામ હેન્ડલ કર્યો છે તો સૌ પેરેન્ટ્સને આજે લાભ લેવા વિનંતી અહીંયા અમે આજે વિજ્ઞાન મેળા સંદર્ભે ખૂબ જ નાની ઓછી રકમમાં અદ્ભુત વિજ્ઞાનના પ્રયોગો બાળકો દ્વારા રજૂ કર્યા છે બાળકોએ ખૂબ જ ઉત્સાહથી એમાં ભાગ લીધો અને ઘણા બધા પ્રોજેક્ટ્સ એમણે બનાવ્યા જેમાં નોન વર્કિંગ મોડેલ અને વર્કિંગ મોડેલ એવા ઘણા બધા પઝલ્સ ઘણા બધા વિજ્ઞાનના પ્રોજેક્ટો ખુબ જ ઉત્સાહથી એમાં એમણે ભાગ લીધો બ્યુરો રિપોર્ટ હર્ષિભાઈ આહિર